રાજકોટ એરપોર્ટ પર દિલ્હી જેવી દુર્ઘટના ટળી. પેસેન્જર પિકઅપ એરિયામાં કેનોપી તૂટી પડી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. સમગ્ર ઘટનાનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. હીરાસર એરપોર્ટ ઉપર દિલ્હી જેવી દુર્ઘટના થતા રહી ગઈ. પેસેન્જર પિકઅપ એરિયામાં કેનોપી તૂટી ગઈ. ગત વર્ષે જ બનેલું રાજકોટનું આ એરપોર્ટ કે જેણે બે વરસાદમાં તો પોતાના રંગ બતાવી દીધા. મયુર સોની સંવાદદાતા મારી સાથે જોડાયા છે. જી મયુર, હજી તો માત્ર બીજો વરસાદ હશે કદાચ એરપોર્ટ માટે અને ત્યાં દિલ્હી જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ રાજકોટમાં.
બિલકુલ જુહી, સૌથી મોટી વાત એ છે કે માત્ર અડધો કલાકની અંદર પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે ને તેના કારણે અલગ અલગ જગ્યાએ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, એમાં રાજકોટનું નવું બનેલું જે હીરાસર એરપોર્ટ છે તેના પેસેન્જર પાસેનું જે પિકઅપ પાસેનું જે કનોપી હોય છે એ આખે આખી તૂટી ગઈ છે. જો કે સદનસીબે હજુ સુધી કોઈ જાનહાનિના અથવા તો કોઈ બીજી માનવીય એમ કહી શકાય કે ક્ષતિના અહેવાલો સામે નથી આવ્યા, પરંતુ મોટું નુકસાન કહી શકાય. એક વર્ષ હજુ નથી થયું આ એરપોર્ટ લોકાર્પણ થયા અને આ પ્રકારની દુર્ઘટના રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપર બની છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. બે તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં એક તરફ દિલ્હી એરપોર્ટ ટર્મિનલ 1 પર દુર્ઘટના સર્જાઈ હતી અને એ જ પરિસ્થિતિ રાજકોટમાં પણ જોવા મળી. જો કે દિલ્હીમાં જે રીતે ગાડીઓ પર દબાઈ ગઈ તેવી મોટી જાનહાનિ રાજકોટમાં ટળી ગઈ છે, પરંતુ સવાલ એ થાય કે બીજો જ વરસાદ છે હજી તો રાજકોટના એરપોર્ટને અને એ પહેલા જ ખખડધજ હાલતમાં આ પરિસ્થિતિ આવી ગઈ. ડોક્ટર હેમાંગ વસાવડા જોડાયા છે, નેતા આપણી સાથે. હેમાંગભાઈ, જે રીતે રાજકોટની આ ઘટના સર્જાઈ, કદાચ આ બીજો વરસાદ છે આ એરપોર્ટ માટે અને પહેલા જ આ રીતે ધાંધિયા સામે આવ્યા.
રાજકોટમાં જે ઘટના બની છે, સદનસીબે ત્યાં લોકો હાજર નતા એટલે મૃત્યુઆંક કે ઈજાઆંક નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનની બે બાબત ઉજાગર થઈ ગઈ છે. આમાં પેલો, ચૂંટણી આવતી હતી, આચારસંહિતા લાગતી હતી અને એ પેલા નરેન્દ્રભાઈને જસ ખાટવો હતો રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યાનો, અને એ જસને મતમાં પરિવર્તન કરવું હતું, એટલે ઉતાવળે કામ થયું છે. સિવિલ એન્જિનિયરને જેટલો ટાઈમ મળવો જોઈએ આખું સ્ટ્રક્ચર ઊભો કરવાનો, એને બદલે ઉતાવળે એ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે.
રાજકોટ એરપોર્ટની આસપાસનો વિસ્તાર એકદમ ખાડા ટેકરાવાળો, જરાય સમતલ નહીં એવો છે. એરપોર્ટની અંદર કોઈ સુવિધાઓ નથી. શરૂઆતમાં ટોયલેટરીઝમાં પાણી પણ નતા, કેન્ટીન પણ નહીં, બધું જ ઉતાવળે કરવામાં આવ્યું. આ એક વાત. અને બીજું, ટકાવારીની સરકાર છે, કોન્ટ્રાક્ટરો પાસેથી 20-20%, 10-10% લેવાય છે એવું અમે સાંભળીએ છીએ. એટલે તમામ કામો નબળા થાય છે અને દેશમાં આવી ઘટનાઓ બનવા માંડી છે. અયોધ્યામાં રામ મંદિરમાં પાણી ટપક્યું, દિવાલ ધસી ગઈ. રાજકોટમાં પણ કેનોપી તૂટી પડી છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. રાજકોટ એરપોર્ટમાં દિલ્હી જેવી દુર્ઘટના ટળી છે. હજી તો માત્ર બીજો વરસાદ, ત્યાં પ્રકારની પરિસ્થિતિ. પેસેન્જર પિકઅપ એરિયામાં કેનોપી તૂટી પડી, જો કે મોટી જાનહાનિ ટળી છે. દિલ્હીમાં જે પરિસ્થિતિ સર્જાઈ હતી તેવી જ પરિસ્થિતિ રાજકોટમાં થતા થતા અટકી ગઈ અને જાનહાનિ ટળી છે, કેમ કે ત્યાં કોઈ હાજર નહોતું અને ખૂબ ઓછા પ્રમાણમાં આ કેનોપી તૂટી હતી અને સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. રાજકોટ એરપોર્ટ પર દિલ્હી જેવી દુર્ઘટના.